શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર. વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર છે અગિયારમા ધોરણ માટે પ્રકરણ નંબર છે સાત અને તેનું નામ છે ભૂમિ સ્વરૂપો. મિત્રો, પહેલા લેક્ચરની અંદર આપણે જે વાત કરી પ્રસ્તાવના વિશે અને ભૂમિ સ્વરૂપોના ઉદ્ભવ વિશે, તો ભૂમિ સ્વરૂપોનો ઉદ્ભવ કઈ રીતે થયો, પ્રથમ શ્રેણી, દ્વિતીય, તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કઈ રીતે રચાયા એ અંગેની ચર્ચા કરી. હવે આજે આપણે જે વાત કરવી છે એ છે મુખ્ય ભૂમિ સ્વરૂપોના પ્રકારો અંગે આપણે ચર્ચા કરવાની છે. મુખ્ય ભૂમિ સ્વરૂપો જે છે ત્રણ પ્રકારના, એના પ્રકાર વિશે આપણે વાત કરીએ તો આવો આપણે એની ચર્ચા કરીએ. પહેલું છે ભૂમિ સ્વરૂપો. આ જે છે એ ભૂમિ સ્વરૂપો. હવે પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો અને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો, આ ત્રણ પ્રકારના ભૂમિ સ્વરૂપોની રચના થાય. એના અલગ અલગ પ્રકારના પેટા વિભાગ એ તમારા સરસ મજાનું આ બોર્ડની અંદર આપણી મર્યાદા છે કેટલી વસ્તુ આપણે સમાવી શકતા નથી, પરંતુ તમારા ટેક્સ્ટ બુકની અંદર આ વિગતવાર એની ચર્ચા એ કરવામાં આવી છે અને એક સરસ મજાનો ચાર્ટ એ તમે પણ તમારી નોટબુક્સની અંદર એ બનાવીને રાખજો. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા? તો એમાં મુખ્ય બે આવે. એના પેટા પ્રકાર કયા? પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપોના ભૂમિખંડો અને મહાસાગરો. આ યાદ રાખજો મિત્રો, પહેલા વહેલા જો પૃથ્વી પર કોઈની રચના થઈ હોય ને ભૂમિ સ્વરૂપની, તો એ આ છે પ્રથમ શ્રેણીના ભૂમિખંડો, ભૂમિસાગરો સોરી ભૂમિખંડો અને મહાસાગરોનો ઉદ્ભવ થયો. ત્યારબાદ દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપોની અંદર શું આવ્યું કે પછી એના પછી જે આવ્યું છે એના પેટા પ્રકાર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો અને ખીણો, એનો સમાવેશ. આ ચાર વસ્તુ છે એને આપણે દ્વિતીય એટલે કે બીજા શ્રેણીના ભૂમિ સ્વરૂપોની રચના થઈ. આ એના પેટા વિભાગ છે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો અને ખીણો. આને નોટ તમે કરતા રહેજો. આ બીજી શ્રેણીના ભૂમિ સ્વરૂપોની રચના થઈ. હવે જે ત્રીજી શ્રેણીના ભૂમિ સ્વરૂપોની જે રચના થઈ એ શેના કારણે રચના થઈ? આપણે પહેલા વિભાગની અંદર વાત કરી, કયા કારણે તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપોની રચના થઈ, આવો પ્રશ્ન આવે તો તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપોની રચના બાહ્ય બળોને કારણે, વિદાવરણને કારણે, ખવાણને કારણે, ઘસારણને કારણે વગેરે નિક્ષેપના કારણે, આ કારણે એ તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો એ રચાયા. એમાં કયા કયા રચાયા, એના પેટા પ્રકાર અને એના પેટા પ્રકાર વિશે આપણે ચર્ચા કરીએ. વાત કરીએ તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો, એમાં પહેલા છે નદી દ્વારા.
નદી દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો, બીજું હિમ નદી દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો, ત્રીજું પવન દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો, ચોથું ભૂમિગત જળ દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો અને પાંચમું સમુદ્રના મોજા દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો. આ પાંચ વિભાગની અંદર તૃતીય શ્રેણીના પેટા વિભાગોની રચના કરી છે. ત્યારબાદ એના પછી જે આપણે વાત કરીએ તો નદી દ્વારા જે રચાતા ભૂમિ સ્વરૂપો છે એ નદી દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપોનો વી આકારની ખીણ, આપણે જો જોઈ ગયા કે નદી દ્વારા કઈ રચાય છે કે વી આકારની ખીણ રચાય છે. ત્યારબાદ જળધોધની રચના થાય છે, એના પછી કોતરો બને છે, એના પછી આવે છે મુખ ત્રિકોણ પ્રદેશ. આ મિત્રો છે એ નદી દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપોની વાત થઈ. વી આકારની ખીણ, જળધોધ, કોતરો અને મુખ ત્રિકોણ પ્રદેશ એની રચના નદી દ્વારા થાય છે. એના પછી હિમ નદીઓ, હિમ એટલે બરફથી જે ઠંડા પ્રદેશો છે, એટલે કે ધ્રુવ પ્રદેશોની આસપાસના વિસ્તારો જ્યાં શૂન્ય ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેલું છે એવા વિસ્તારની અંદર હિમ દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપોની અંદર યુ આકારની ખીણ, અહીંયા આપેલું છે યુ આકારની ખીણ, શર્ક, હિમ અશ્માવલીઓ, ફિયાડ કિનારો એનો સમાવેશ એની અંદર કરવામાં આવ્યો છે. ત્યારબાદ એના પછી આપણે જે વાત કરીએ તો પવન દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો, એ પવન દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપોની અંદર ઉડન પાત્ર, ભૂસ્તંભ, રેતીના ઢુવા અને લોએસના મેદાનો. મિત્રો આ બધાને આપણે ડિટેલની અંદર ચર્ચા કરીશું એક પછી એક મુદ્દાઓની અંદર એની વ્યાખ્યા અને અર્થ. લોએસનું મેદાન કોને કહેવાય, ફિયાડ કિનારો કોને કહેવાય, સર્ક એટલે શું, હિમ અશ્માવલીઓ એટલે શું, એટલે બધાને આપણે ડિટેલની અંદર એના વિશે ચર્ચા કરીશું. ઓકે, આ વાત થઈ. ત્યારબાદ પવન દ્વારા રચાતા એ ઉડન પાત્ર, ભૂસ્તંભ, રેતીના ઢુવા અને લોએસના મેદાન એ પવન દ્વારા રચાય છે. એના પછી ભૂમિગત જળ દ્વારા રચાતા જે ભૂમિ સ્વરૂપો છે એની અંદર શું આવે તો કે ડુબક છિદ્ર. ડુબક છિદ્ર એટલે શું એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. ડુબક છિદ્ર, યુવાલ, અધોગામી અને ઉર્ધ્વગામી અસ્તંભ, ભૂસ્તંભ, અર્ધોગામી અને ઉર્ધ્વગામી યુવાલ આકારની ખીણ રચાય છે અને અધોગામી ઉર્ધ્વગામી એ સ્તંભ અને ગુફાઓ એનો સમાવેશ થાય છે. એટલે કે સમુદ્ર કિનારે જે ગુફાઓ છે એનો પણ એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. આ વાત થઈ મિત્રો ભૂમિગત જળની. ત્યારબાદ એના પછી આપણે વાત કરીએ તો છેલ્લો જે મુદ્દો છે આપણો એ સમુદ્ર મોજા દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો. સમુદ્ર મોજા દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપોની અંદર શું આવે છે તો કે સમુદ્ર ગુફા, સમુદ્રની અંદર જે ગુફાઓ છે તેનો સમાવેશ, તમે સમુદ્ર કિનારે ગયા હશે અને ઘણી બધી ઊંડી ગુફાઓ સમુદ્રની કિનારે મોજાઓની ઘસારણને કારણે, આ ગુફાઓ કઈ રીતે બને છે કે સમુદ્રની અંદર ભરતી આવે છે અને ભરતીને કારણે જે મોજાઓ સમુદ્ર કિનારે અથડાય છે અને પથ્થર સાથે જ્યારે અથડાય છે તો ત્યારે એનું ઘસારણ થાય છે અને ઘસારણ કારણે ઊંડી ગુફાઓ એ સમુદ્ર અંદર બની ગઈ છે, એ સમુદ્રના મોજાને કારણે થાય છે. કોતરો આકાર રચાય, સરસ મજાનો એક આકાર અને કુદરતી રમણની દ્રશ્ય એની અંદર સર્જાતો હોય છે. તો સમુદ્ર ગુફા, ત્યારબાદ ખાડી, રેતપટ, સરસ મજાનો જે બીચ રચાય, તમે દીવની અંદર ગયા છો, ગોવાની અંદર ગયા છો કે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર એ બીચ આવેલા છે, સમુદ્ર રેતપટ જેને કહેવામાં આવે છે. લગુન સરોવર, લગુન સરોવર એટલે સમુદ્રની આસપાસ જે એક સરોવરની રચના થાય છે એનો સમાવેશ પણ આ સમુદ્ર મોજાની અંદર કરવામાં આવ્યો છે. તો મિત્રો આ વિશાળ જે આપણે તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે એના પાંચ પેટા વિભાગ અને એના અનેક પેટા વિભાગો વિશે આપણે આ પાઠની અંદર આ શીખવાનું છે. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, દ્વિતીય અને તૃતીય એ અંગેની ચર્ચાઓ આ પાઠની અંદર આપણે કરવાની છે. તો આટલી વાત મિત્રો અહીંયા આપણે અહીંયા રાખી છે. આમાંથી તમને ઘણી બધી માહિતી કઈ રીતે એના પેટા પ્રકારો કયા છે એ અંગે તમને ખ્યાલ આવી ગયો કમસે કમ કે પ્રથમ શ્રેણીની અંદર ભૂમિખંડો અને મહાસાગરો રચાયા, બરોબર, આ વાત ક્લિયર. દ્વિતીય શ્રેણીની અંદર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો અને ખીણોની રચના થઈ. તૃતીય શ્રેણીની અંદર બાહ્ય બળોને કારણે જે આ બધી અસરો થઈ અને એને કારણે નવી નવી ચીજ વસ્તુઓ છે એ અસ્તિત્વમાં આવતી ગઈ અને એક નવા આકારો અને ભૌગોલિક ભાષાની અંદર એને નવા વૈજ્ઞાનિક નામ આપવામાં આવ્યા. તો નદી દ્વારા રચાતા, હિમ દ્વારા, પવન દ્વારા, ભૂમિગત જળ દ્વારા અને સમુદ્ર મોજા દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપોની રચના અહીંયા કરવામાં આવી અને આ એના પેટા વિભાગો એના વિશે ડિટેલની અંદર હવે પછીના પીરિયડની અંદર આપણે ચર્ચા કરીશું. તો આટલી વિગત રાખીએ છીએ મિત્રો, ફરી પાછા મળીએ ત્યાં સુધી સૌનો આભાર, ધન્યવાદ.